શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
રસોઈમાં લવિંગનો ઉપયોગ માત્ર સ્વાદ અને સુગંધ ઉમેરવા પૂરતો મર્યાદિત નથી, પરંતુ તે અનેક સ્વાસ્થ્ય લાભો પણ પ્રદાન કરે છે. લવિંગમાં ઘણા પોષક તત્વો અને ઔષધીય ગુણધર્મો રહેલા છે. રસોઈમાં લવિંગ નાખવાના ફાયદા. સ્વાદ અને સુગંધ વધારનાર. લવિંગની તીવ્ર અને સુગંધિત પ્રકૃતિ કોઈપણ વાનગીને એક અલગ જ સ્વાદ આપે છે. ભારતીય રસોઈમાં તે શાક, દાળ, બિરયાની, પુલાવ અને ગરમ મસાલામાં વ્યાપકપણે ઉપયોગમાં લેવાય છે. તે મીઠી વાનગીઓ જેવી કે કેક, પાઈ અને બિસ્કિટમાં પણ સ્વાદ ઉમેરે છે. પોષક તત્વોથી ભરપૂર. લવિંગમાં vitamin C, vitamin K, fibre, manganese, iron, calcium, potassium અને ફોસ્ફરસ જેવા મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. મેંગેનીઝ મગજની યોગ્ય કાર્યક્ષમતા અને હાડકાની મજબૂતી માટે જરૂરી છે. એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો. લવિંગ એન્ટીઓક્સિડન્ટોથી ભરપૂર હોય છે, ખાસ કરીને યુજેનોલ નામનું સંયોજન, જે કુદરતી એન્ટીઓક્સિડન્ટ તરીકે કાર્ય કરે છે. આ શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવવામાં મદદ કરે છે, જે ક્રોનિક રોગોના વિકાસમાં ફાળો આપી શકે છે. પાચનમાં મદદરૂપ. લવિંગ પાચન ઉત્સેચકોના સ્ત્રાવને ઉત્તેજિત કરીને અને પાચન ગતિશીલતામાં સુધારો કરીને પાચનમાં મદદ કરે છે. તે ગેસ, પેટનું ફૂલવું, અપચો અને ઉબકા જેવી સમસ્યાઓમાં રાહત આપી શકે છે. એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ ગુણ. લવિંગમાં એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો હોય છે, જે બેક્ટેરિયા અને ફૂગ જેવા સૂક્ષ્મજીવાણુઓના વિકાસને રોકવામાં મદદ કરે છે. આ રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે અને સામાન્ય ચેપ, શરદી અને ઉધરસ સામે લડવામાં મદદરૂપ થાય છે. રક્ત શર્કરા નિયંત્રણ. કેટલાક સંશોધનો સૂચવે છે કે લવિંગ રક્તમાંથી કોષોમાં ખાંડના શોષણને વધારીને, ઇન્સ્યુલિનના સ્ત્રાવને વધારીને અને ઇન્સ્યુલિન ઉત્પન્ન કરતા કોષોના કાર્યમાં સુધારો કરીને રક્ત શર્કરાના સ્તરને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. હાડકાના સ્વાસ્થ્ય માટે. લવિંગમાં હાજર હાઇડ્રો આલ્કોહોલિક સંયોજનો જેમ કે યુજેનોલ અને ફ્લેવોનોઇડ્સ હાડકાની ઘનતા અને ખનિજ સામગ્રીમાં વધારો કરવામાં મદદ કરે છે, જે હાડકાના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. દાંતના દુખાવામાં રાહત. લવિંગ તેના જર્મિસાઇડલ ગુણધર્મોને કારણે દાંતના દુખાવા, પેઢાના સોજા અને મોઢાના અલ્સર માટે એક અસરકારક ઉપાય માનવામાં આવે છે. ઘણા ટૂથપેસ્ટમાં પણ લવિંગનો ઉપયોગ થાય છે. બળતરા વિરોધી ગુણધર્મો. લવિંગમાં બળતરા વિરોધી ગુણધર્મો હોય છે, જે પીડા અને સોજો ઘટાડવામાં મદદ કરે છે, ખાસ કરીને દાંતની સમસ્યાઓ અને સંધિવા જેવી સ્થિતિમાં.
કેન્સર સામે રક્ષણ. કેટલાક અભ્યાસો સૂચવે છે કે લવિંગમાં રહેલા સંયોજનો, ખાસ કરીને યુજેનોલ, કેન્સર સામે રક્ષણ આપવામાં મદદ કરી શકે છે. જો કે, આ અંગે વધુ સંશોધનની જરૂર છે. આયુર્વેદમાં પણ લવિંગને એક મહત્વપૂર્ણ ઔષધિ તરીકે જોવામાં આવે છે. આમ, તમારી રસોઈમાં લવિંગનો સમાવેશ કરવાથી વાનગીનો સ્વાદ તો વધે જ છે, સાથે સાથે તમારા સ્વાસ્થ્યને પણ ઘણા ફાયદા મળે છે. તમે કઈ વાનગીઓમાં લવિંગનો ઉપયોગ કરવાનું પસંદ કરો છો?